અને ભાગવતમાં તો આપણા આ એરિયાના અગિયાર તીર્થોનું વર્ણન છે. એક પછી એક અગિયાર તીર્થો હતા. એમાંથી હવે જો કે ઘણા ભૂસાઈ ગયા છે, હવે તો કોઈના સ્થાન રહ્યા નથી. કાળક્રમે ભૂકંપને લીધે અથવા તો મુસ્લિમોના આક્રમણને કારણે ઘણા તીર્થો નાશ પામ્યા છે. કારણ કે આપણા ધર્મ ઉપર અધર્મી લોકોએ હુમલો કર્યો ને, મંદિરે તોડ્યા, આપણા સ્થાનો તોડ્યા, અરે મંદિરોની એક એક મૂર્તિ પણ આપણી તોડી નાખી. એવું કહેવાય છે કે પ્રભાસ ક્ષેત્રની અંદર સોળ સૂર્ય મંદિર હતા. સોલંકી કુળ સિદ્ધરાજ જયસિંહ પાટણના, સિદ્ધપુરના, જ્યારે જુનાગઢને એને જીતી લીધું, પોતાના સૈનિકો ફરી વળ્યા બધામાં. આ લોકો સૂર્યની પૂજા કરતા. સોળ સૂર્ય મંદિર એને બનાવ્યા છે, પણ એમાંના હવે ભાઈ ત્રણ જ વધ્યા છે. પેલું તો આપણું અહીંયા મીઠાપુર શીતળા માતાએ, બીજું છે આપણે ત્રિવેણી સંગમ, એની સામે આપણે હિંગળાજ માતાજીની ત્યાં મંદિર છે નીચે, અને ઉપર સૂર્ય મંદિર છે. આ બીજું સૂર્ય મંદિર. અને ત્રીજું સૂર્ય મંદિર મારા ગામમાં છે, ઉંબામાં. ઓમનાથ મહાદેવનું પાવન ધામ છે મારા ગામમાં, અને બાજુમાં જ આ ત્રીજું સૂર્ય મંદિર છે. આ ત્રણ જ સૂર્ય મંદિર હવે વધ્યા છે. અને આ મંદિરના તમે દર્શન કરો ને, એક એક મૂર્તિ કાં તો કોઈના પગ તૂટેલા છે, કાં કોઈના હાથ તોડી નાખ્યા, કાં કોઈના મોઢા તોડી નાખ્યા દેવતાઓની મૂર્તિના. વિચાર કરો. અરે મંદિરની અંદર તમે જાઓ તો કેવું પાવન મંદિર બનાવ્યું છે. આ અત્યારે તમારે એક પથ્થરની અંદર ખાલી એક આંખ બનાવવી હોય ને તોય તમારે પંદર દી થાય, સીણી હથોડીથી લેતા લેતા. અત્યારે જો કે મશીનો આવી ગયા છે મૂર્તિ બનાવવાના. વિચાર કરો, હજારો વર્ષો પહેલા મંદિર બનાવ્યા છે. આપણા બાપ દાદા હોય, આપણા વડવા હોય, કેટલી મહેનત થઈ છે.